જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ફરારમાં ખાઈ શકે એવું સરસ મજાના સાબુદાણાના મસાલાવાળા ટીકડા. તો મસાલા જે કરીશ એ તમને પછી બતાવીશ, પણ તમે જોઈ શકો છો મેં ત્રણસો ગ્રામ એટલા સાબુદાણા લીધા છે. હવે આપણે બાઉલના અંદર લઈ લેવાના છે અને આને થોડા અમે પહેલાં વોશ કરી લઈ આવશું. બે પાણીથી વોશ કરી દીધા છે. હવે આપણે આને પલાળી દેવાના છે અને દસ કલાક માટે આપણે પલાળવાના છે. જેટલા સાબુદાણા છે એનાથી ત્રણ ઇંચ ઉપર પાણી રાખ્યું છે. હવે આપણે એને પલાળી દઈશું દસ કલાક. દસ કલાક પછી આપણે જે મસાલા કરશું, જેવી રીતે બનાવશું એ તમને બતાવશું. ઉપવાસના અંદર ફરાળમાં ખાઈ શકાય તેવા છે આ. તો સૌથી પહેલાં હવે દસ કલાક માટે આને ઢક્કણ ઢાંકી અને મૂકી દઈશું. મિત્રો, તમે જોઈ શકો સાબુદાણા સરસ મજાના પલળી અને રેડી થઈ ગયા છે. હવે આપણે આને ગરમ કરવાના છે. એક મોટું લોયું લીધું છે મેં, જાડું વાસણ લેવાનું. એ લોયાના અંદર સાબુદાણા નાખીશું આપણે. લોયાના અંદર સાબુદાણા નાખું છું. હવે પાણી નાખીશું આપણે. થોડું આપણે પાણી રેડીશું અંદર. હવે ચમચાથી આપણે એને સરસ મજાના લાવી અને ગાળશું. સરસ મજાના આવી રીતે આપણે સાબુદાણાને વઘાર દેવાના છે. તો તમે જોઈ શકો છો મેં મસાલાવાળા બનાવવા માટે લીલા મરચાં વાટી લીધા છે. બે મોટી ચમચી એટલી મરચાંની પેસ્ટ નાખી છે, તો એક મોટી ચમચી એટલું જીરું નાખું છું. અડધી ચમચી એટલું સેધા મીઠું નાખું છું. એ મરચાં વાટતી વાર થોડું લીધું હતું એટલે સરસ મજાનું આપણે એને એક રસ બનાવી દેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો બહુ જ સરસ મજાના એક રસ થઈ ગયા છે. આવી રીતના આપણે ટીકડા બનાવવાના છે એટલે થોડા મેં જાડા રાખ્યા છે. એકદમ પતલા પાપડ બનાવવા હોય તો તમારે થોડું પાણી વધારે નાખવાનું, થીક રાખવાનું. થોડા નાના બનાવવાના છું ટીકડા જેવા, એટલે મેં નાસ્તાના ડબ્બામાં આપી શકું એવી રીતના બનાવવાની છું છોકરાઓ માટે. આપણે ફરાળના અંદર પણ ચાલે. ગેસને બંધ કરી દઉં છું. આ બે ભાગના અંદર ટ્રાન્સફર કરું છું. એકમાં થોડો કલર નાખું છું. બાઉલના અંદર મેં થોડા કાઢી લીધા છે. હવે હું અંદર થોડોક એવો આપણે કેરીમ નાખીએ, જ્યુસ નાખું છું, ફૂડ કલર કેસરી કેસરી કલર નાખ્યા પછી સરસ મજાનું આપણે આને મિક્સ કરી દઈશું.
આવી રીતનું એક પ્લાસ્ટિક લેવાનું છે, એના ઉપર આપણે આવી રીતે ટીકડા મૂકશું. આવી રીતે મૂકી દેવાના છે નાના નાના, બાળકોને નાસ્તાના ડબ્બાના અંદર આપી શકો તેવી રીતના બનાવવાના. શેપની ચિંતા નહીં કરવાની, ખાલી બનાવવાના. જોઈ શકો છો આપણે આવી રીતે નાના નાના બધા જ બનાવી દઈશું. ઓરેન્જ આપણે બનાવી અને સરસ મજાના ટીકડા રેડી કરી દીધા છે. સાથે આપણે આવી રીતના આ ગ્રીન રેડી કરી દઈએ, લાઇટ ગ્રીન છે. લવિંગ મરચાં નાખ્યા છે ભાઈ, એટલા મજા પડી જશે ખાવાની, બહુ જ સરસ. બધા ટીકડા આવી રીતે બનાવવાના છે આપણે. બધા સારેવડાના ટીકડા મેં તૈયાર કરી દીધા છે, સાબુદાણાના સોરી રેડી કરી દીધા છે. હવે દસ મિનિટ હું પંખા નીચે રાખીશ, પછી આપણે એને ત્રણથી ચાર કલાક તડકામાં રાખી દેવાના. તો તમે જોઈ શકો સાબુદાણા ટીકડા આપણે સરસ મજાના સુકાઈ અને રેડી થઈ ગયા છે. તડકાના અંદર મૂક્યા તો બહુ મસ્ત સુકાઈ રેડી થઈ ગયા છે. આવી રીતે પ્લાસ્ટિક થેલી ઉપર ડાયરેક્ટ આવી રીતના ઉકળી જાય છે, મસ્ત મજાના એકદમ તૈયાર થઈ ગયા છે. તો હું તમને અવાજ સાંભળી શકો, બહુ જ ફાઇન છે. આપણે એને તરીને બતાવીશ તમને. હું લોયાના અંદર તેલ ગરમ મૂક્યું છે, સરસ મજાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે અંદર સાબુદાણાવાળા નાના નાના ટીકડા નાખી દઈશું. એકદમ સરસ મજાના પોચા રૂ જેવા આ બનીને રેડી થાય છે. નાના મોટા બધાને સરસ લાગે છે. તમે વ્રત હોય, ઉપવાસ તો એના અંદર બી ખાઈ શકો છો અને તમને રેગ્યુલર નાસ્તાના અંદર પણ બહુ જ ભાવશે. બીજા પણ આપણે આવી રીતે જ તળી લેશું.
મેં આના અંદર બટાકાનો ઉપયોગ નથી કર્યો. તમે બટાકું એક નાખવું હોય તો નાખી શકો છો. જ્યારે સાબુદાણા વઘારતા હોય ત્યારે આપણે બાફેલું બટાકું છીણીને નાખી દેવાનું. આપણે થોડા ઓરેન્જવાળા તરી લેશું. સરસ મજાના સાબુદાણાના મસાલેદાર ટીકડા બનીને રેડી થઈ ગયા છે. મિત્રો, મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઇક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને તમારા બાળકો માટે, તમારા માટે જરૂરથી બનાવજો. ગરમીની મોસમ છે, તમારું ધ્યાન રાખજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.